ભાવનગરથી ભડીયાદ હઝરત મહેમૂદ શાહ બુખારી દાદાના ઉર્સ શરીફ નિમિત્તે જતી પગપાળા જનમેદની આજે ચાવડી ગેટ પાવર હાઉસની બાજુમાં આવેલા હઝરત રોશન ઝમીર પીર મોહમ્મદ શાહ બાપુની વાડીમાં વસીલો લઈ સલાતો સલામ અને સામૂહિક દીવાઓ કરી પગપાળા મેદની રવાના થઈ હતી. આ જનમેદનીને bhavnagar કસ્બા અંજુમને ઇસ્લામના પ્રમુખ હાજી મહેમૂદભાઈ શેખ, શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ હિતેશભાઈ વ્યાસ, કોર્પોરેટર શબાનાબેન ખોખર સહિતનાઓએ લીલી ઝંડી બતાવી મેદનીનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ મેદની bhavnagar શહેરના રાજમાર્ગો ઉપર દોમ બુખારી દોમ દાદાના નારા સાથે જુલુસ રૂપે ફરી હતી અને આ મેદનીનું ઠેર ઠેર સ્વાગત કરાયું હતું. આ મેદની આગામી તારીખ 10ને શુક્રવારે ભડીયાદ મુકામે પહોંચશે, જ્યાં હઝરત રોશન સમીર શહીદ મહેમૂદ શાહ બુખારી દાદાના દરગાહ શરીફમાં નિશાન ચડાવાશે. અત્રે ઉલ્લેખનીય છે કે આ મઝાર શરીફ ઉપર સૌપ્રથમ દલિત સમાજનું અને ત્યારબાદ મુસ્લિમ ધોબી સમાજનું નિશાન ચડાવવામાં આવે છે. આ નિશાન પણ દરગાહ શરીફ નજીક ઉપર દરગાહ શરીફના ગુંબજ ઉપર ફેંકીને ચડાવવામાં આવે છે. આ વેળાએ પણ bhavnagar સહિત સમગ્ર ગુજરાતમાંથી આવેલા હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુ લોકો દોમ બુખારી દોમ દાદાના નારા લગાવે છે. આ દરગાહ શરીફ કોમી એકતા અને ભાઈચારાનું પ્રતીક છે. ભાવનગરથી ભડીયાદ 65 કિલોમીટરનું અંતર થાય છે. પગપાળા 3 દિવસ થાય છે. Reporter Anwar Laxmidhar, Gujarat Crime News, Bhavnagar.